ઉતાર રાખવાનો
શું ઉતાવળ રાખે?
ભરવાની, હમણાં તડકો તપે. લ્યો,
આ સમય
હસો મોઢે તો એમ ના નખાય, ના એમ ના નખાય. ઉતાર રાખીને ભરીએ રાડિયા. અત્યારે તો પતી જવું હોય, શું આમાં વધે?
આ મોટ રાખો,
મોઢામાં જાણ્યું તો તો તે
મોટ ઊંચો રાખો. આવે છે.
ઓય
આ આનો મોટા બા
કા કર.
તારો વિડીયો બનાવી રાખ્યા.
લ્યો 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 લ્યો, પુરાણાનો ટાંકો લ્યો હવે. હા, પુરાણાનો ટાંકો ચાઈ જો આયો. હા, પુરાણા ગામ ટાંકો દેખાય અને આ પુરાણાની ગામડી.
ઠાકોરની
હા હા, તે પુરાણા ગામ એટલે હમણાં પાડ્યો હતો. લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
લીડર ઉપાડો ભાઈ.
અને ડીડ હવે તો ઉપાડવાનું ચાલુ જ છે હજી સુધી. કાકાને ફૂલ સપોર્ટ છે ને હમણાં વિડીયો આવે છે હવે થોડા ટૂંક સમયમાં.
પાછા કેવાના આવે કે ઓલો
એ તો કહેવાનું જ આવે ને, ટૂંક સમયમાં આવવાનું છે ગીત. ઉધાર રાખવાના, ઝપાટા બંધ. એક તો પાણી નથી ને હમણાં તરસી મરવાના દી આવે આ રણમાં.
હજી ગીત ચાલુ કરો તો મારે રાણીયા ભરી
ચિયો
ના
હા, વિડીયો બનાવવું એ ગીતનો ગીતનો વિડીયો બનાવું. ચલો ભાઈ, હા, સિંગર ફરે રહ્યા રાડિયામાં. રાડિયા ચેવા ઉપાડે છે.
એ મજૂરી કરે.
હા, તે મજૂરી તો કરવી જ પડે ને, તાર મજૂરી વગર છે કઈ?
ઓલો ઓલો વૈશાખી વિવાના ઢોલકા ઢીલડી.
એ તો વૈશાખી વિવાના વાયરા હોય કે ચૈતરના વાયરા હોય, ચૈતરમાં તો માતર ધોધે તો દેતી નહીં.